અગિયાર સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, શૂન્ય અવસ્થા અર્થાત અશરીરી બનવાનો હમણાં સમય છે. આ જ અવસ્થામાં રહેવાનો અભ્યાસ કરો. પ્રશ્ન છે, સૌથી ઊંચી મંજિલ કઈ છે? એની પ્રાપ્તિ કેવી રીતે થશે? ઉત્તર છે, સંપૂર્ણ સિવિલાઇઝ્ડ બનવું આ જ ઊંચી મંજિલ છે. કર્મેન્દ્રિયોમાં જરા પણ ચલાયમાની ન આવે ત્યારે સંપૂર્ણ સિવિલાઇઝ્ડ બને. જ્યારે આવી અવસ્થા થાય ત્યારે વિશ્વની બાદશાહી મળી શકે છે. ગાયન પણ છે, ચડે તો ચાખે વૈકુંઠ રસ, અર્થાત રાજાઓના રાજા બને, નહીં તો પ્રજા. હવે ચેક કરો મારી વૃત્તિ કેવી છે, કોઈ પણ ભૂલ તો નથી થતી? ઓમ શાંતિ. આત્મ અભિમાની બન થઈને બેસવાનું છે. બાપ બાળકોને સમજાવે છે કે પોતાને આત્મા સમજો. હવે બાબા ઓલરાઉન્ડરને પૂછે છે, સતયુગમાં આત્માભિમાની હોય છે કે દેહ અભિમાની? ત્યાં તો ઓટોમેટિકલી આત્મ અભિમાની રહે છે. ઘડી ઘડી યાદ કરવાની જરૂર નથી રહેતી. હા, ત્યાં આ સમજે છે કે હવે આ શરીર મોટું થયું, હવે આને છોડી બીજું નવું લેવાનું છે. જેવી રીતે સાપનું દ્રષ્ટાંત છે તેવી રીતે આત્મા પણ આ જૂનું શરીર છોડી નવું લે છે. ભગવાન દ્રષ્ટાંત આપી સમજાવે છે. તમારે બધા મનુષ્યોને જ્ઞાની બની જ્ઞાનની ભૂ ભૂ કરી આપ સમાન જ્ઞાનવાન બનાવવાના છે, જેનાથી પરિસ્તાની નિર્વિકારી દેવતા બની જાય. ઊંચામાં ઊંચું ભણતર છે મનુષ્યથી દેવતા બનાવવા. ગાયન પણ છે ને, મનુષ્ય કો દેવતા કિયે કરત ન લાગી વાર. કોણે કર્યા? દેવતાઓએ નથી કર્યા. ભગવાન જ મનુષ્યોને દેવતા બનાવે છે. મનુષ્ય આ વાતોને જાણતા નથી. તમને બધી જગ્યાએ પૂછે છે, તમારો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કેમ નહીં મુખ્ય ઉદ્દેશના લખાણના નાના પરચા છપાયેલા હોય? જે કોઈ પૂછે તો એમને પરચો આપી દો, જેનાથી સમજી જાય.
બાબાએ ખૂબ સારી રીતે સમજાવ્યું છે. આ સમયે આ કળિયુગી પતિત દુનિયા છે, જેમાં મહાન અપરંપાર દુઃખ છે. હમણાં આપણે મનુષ્યોને સતયુગી પાવન મહાન સુખધામમાં લઈ જવાની સર્વિસ કરી રહ્યા છીએ અથવા રસ્તો બતાવીએ છીએ. એવું નથી આપણે અદ્વૈત નોલેજ આપીએ છીએ. તે લોકો શાસ્ત્રોની નોલેજને અદ્વૈત નોલેજ સમજે છે. હકીકતમાં તે કોઈ અદ્વૈત નોલેજ નથી. અદ્વૈત નોલેજ લખવાનું પણ રોંગ છે. મનુષ્યોને ક્લિયર કરી બતાવવાનું છે. એવું લખાણ છપાયેલું હોય જે ઝટ સમજી જાય કે આમનો ઉદ્દેશ શું છે. કળિયુગી પતિત ભ્રષ્ટાચારી મનુષ્યોને આપણે અપાર દુઃખોથી કાઢી પવિત્ર શ્રેષ્ઠાચારી અપાર સુખોની દુનિયામાં લઈ જઈએ છીએ. બાબા આ નિબંધ બાળકોને આપે છે. આવી રીતે ક્લિયર કરી લખવાનું છે. બધી જગ્યાએ આવું તમારું લખાણ રાખેલું હોય, ઝટ તે કાઢીને આપી દેવું જોઈએ તો સમજે અમે દુઃખધામમાં છીએ, ગંદકીમાં પડ્યા છીએ. મનુષ્ય કોઈ સમજે થોડી છે કે અમે કળિયુગી પતિત દુઃખધામના મનુષ્ય છીએ. આ અમને અપાર સુખોમાં લઈ જાય છે. તો એવા સારા પરચા બનાવવાના છે, જેવી રીતે બાબાએ પણ છપાવ્યા હતા. સતયુગી છો કે કળિયુગી? પરંતુ મનુષ્ય સમજે થોડી છે. રત્નોને પણ પથ્થર સમજી ફેંકી દે છે. આ છે જ્ઞાન રતન. તે સમજે છે શાસ્ત્રોમાં રતન છે. તમે ક્લિયર કરી એવું બોલો જે સમજે કે અહીં તો અપાર દુઃખ છે. દુઃખોનું પણ લિસ્ટ હોય, ઓછામાં ઓછા એકસો એક તો જરૂર હોય. આ દુઃખધામમાં અપાર દુઃખ છે, આ બધું લખો, પૂરું લિસ્ટ કાઢો. બીજી તરફ પછી અપાર સુખ, ત્યાં દુઃખનું નામ નથી હોતું. આપણે તો રાજ્ય અથવા સુખધામ સ્થાપન કરી રહ્યા છીએ, જે જટ મનુષ્યોના મુખ બંધ થઈ જાય. આ કોઈ સમજે થોડી છે કે આ સમયે દુઃખધામ છે. આને તો તે સ્વર્ગ સમજી બેઠા છે. મોટા મોટા મહેલ, નવા નવા મંદિર વગેરે બનાવતા રહે છે.
આ થોડી જાણે છે કે આ બધું ખતમ થઈ જવાનું છે. પૈસા તો એમને ખૂબ મળે છે, રિશ્વતના, લાંચના. બાપે સમજાવ્યું છે આ બધું છે માયાનું, સાયન્સનું ઘમંડ. હમ મોટર, એરોપ્લેન વગેરે આ બધા માયાના શો છે. આ પણ કાયદો છે. જ્યારે બાપ સ્વર્ગની સ્થાપના કરે છે તો માયા પણ પોતાનો ભપકો દેખાડે છે. આને કહેવાય છે માયાનો પંપ. હમણાં આ બાળકો આખા વિશ્વમાં શાંતિ સ્થાપન કરી રહ્યા છો. જો માયાની ક્યાંક પ્રવેશતા થઈ જાય છે તો બાળકોને અંદર ખાય છે. જ્યારે કોઈ કોઈના નામ રૂપમાં ફસાઈ પડે છે તો બાપ સમજાવે છે આ ક્રિમિનલાઇઝ્ડ છે. કલયુગમાં છે ક્રિમિનલાઇઝેશન, સતયુગમાં છે સિવિલાઇઝેશન. આ દેવતાઓની આગળ બધા માથું નમાવે છે. આપ નિર્વિકારી, અમે વિકારી, એટલે બાપ કહે છે દરેક પોતાની અવસ્થાને જુઓ. મોટા મોટા સારા મહારથી પોતાને જુએ, અમારી બુદ્ધિ કોઈના નામ રૂપમાં જતી તો નથી. ફલાણી ખૂબ સારી છે, આ કઈ કરીએ કંઈક અંદરમાં આવે છે. આ તો બાબા જાણે છે આ સમયે સંપૂર્ણ સિવિલાઇઝ્ડ કોઈ નથી. જરા પણ ચલાઈ માની ન આવે, ખૂબ મહેનત છે. કોઈ વિરલા એવા હોય છે. આ આંખો કંઈ ને કંઈ દગો જરૂર આપે છે. ડ્રામા કોઈને સિવિલાઇઝ્ડ જલ્દી નહીં બનાવશે. ખૂબ પુરુષાર્થ કરી પોતાની તપાસ કરવાની છે. ક્યાંક અમારી આંખો દગો તો નથી દેતી. વિશ્વના માલિક બનવું ખૂબ ઊંચી મંજિલ છે. ચડે તો ચાખે વૈકુંઠ રસ, અર્થાત રાજાઓના રાજા બને. પડે તો પ્રજામાં ચાલ્યા જશે. આજકાલ તો કહેશે વિકારી જમાનો છે. ભલે કેટલા મોટા વ્યક્તિ છે, સમજો ક્વીન છે, રાણી છે, એમની અંદર પણ ડર રહેતો હશે કે ક્યાંક કોઈ મને ઉઠાવી ન દે. દરેક મનુષ્યમાં અશાંતિ છે. કોઈ કોઈ બાળકો પણ કેટલી અશાંતિ ફેલાવે છે.
તમે શાંતિ સ્થાપન કરી રહ્યા છો તો પહેલા તો સ્વયં શાંતિમાં રહો, ત્યારે બીજાઓમાં પણ તે બળ ભરાય. ત્યાં તો ખૂબ શાંતિનું રાજ્ય ચાલે છે. આંખો સિવિલ બની જાય છે તો બાપ કહે છે પોતાને ચેક કરો, આજે મુજ આત્માની વૃત્તિ કેવી રહી? આમાં ખૂબ મહેનત છે, પોતાની સંભાળ રાખવાની છે. બેહદના બાપને પણ સાચું ક્યારેય નથી બતાવતા. કદમ કદમ પર ભૂલો થતી રહે છે. થોડી પણ એ ક્રિમિનલ દ્રષ્ટિથી જોયું, ભૂલ થઈ, તરત નોંધ કરો. દસ વીસ ભૂલો તો રોજ કરતા જ હશો, જ્યાં સુધી અભૂલ બનો. પરંતુ સાચું કોઈ બતાવે થોડી છે. દેહ અભિમાનીથી કંઈ ને કંઈ પાપ જરૂર થશે, તે અંદર ખાતું રહેશે. કોઈ તો સમજતા જ નથી કે ભૂલ કોને કહેવાય છે. જાનવર સમજે છે શું? તમે પણ આ જ્ઞાનના પહેલા વાનર બુદ્ધિ હતા, બંદર બુદ્ધિ હતા. હવે કોઈ પચાસ ટકા, કોઈ દસ ટકા, કોઈ કેટલા ચેન્જ થતા રહે છે. આ આંખો તો ખૂબ દગો આપવા વાળી છે. સૌથી વધારે દગો આપવા વાળી છે આંખો. બાપ કહે છે તમે આત્મા અશરીરી આવ્યા હતા, શરીર નહોતું. શું હમણાં તમને ખબર છે કે બીજું કયું શરીર લેશો, કયા સમયમાં જશો? ખબર નથી પડતી. ગર્ભમાં સુન્ન જ સુન રહે છે. આત્મા બિલકુલ જ સુન્ન થઈ જાય છે. જ્યારે શરીર મોટું થાય ત્યારે ખબર પડે. તો તમારે એવા બનીને જવાનું છે. બસ આ જૂનું શરીર છોડીને આપણે જવાનું છે. પછી જ્યારે શરીર લઈશું તો સ્વર્ગમાં પોતાનો પાર્ટ ભજવીશું. સુન થવાનો હમણાં સમય છે. ભલે આત્મા સંસ્કાર લઈ જાય છે. જ્યારે શરીર મોટું થાય છે ત્યારે સંસ્કાર ઇમર્જ થાય છે. હવે તમારે ઘરે જવાનું છે, એટલે જૂની દુનિયાનું, આ શરીરનું ભાન ઉડાવી દેવાનું છે. કંઈ પણ યાદ ન રહે.
બાબાએ આજે કીધું છે, પરેજી ખૂબ રાખવાની છે. જે અંદર હશે તે જ બહાર નીકળશે. શિવ બાબાની અંદર પણ જ્ઞાન છે. મારો પણ પાઠ છે, મારા માટે જ કહે છે જ્ઞાનના સાગર. મહિમા ગાય છે, અર્થ કઈ નથી જાણતા. હમણાં તમે અર્થ સહિત જાણો છો. બાકી આત્માની બુદ્ધિ આવી વર્થ not A penny થઈ જાય છે. હવે બાપ કેટલા બુદ્ધિવાન બનાવે છે. મનુષ્યોની પાસે તો કરોડ પદમ છે, પણ માયાનો પંપ છે ને. સાયન્સમાં જે પોતાના કામની વસ્તુ છે તે ત્યાં પણ હશે. તે બનાવવા વાળા પણ ત્યાં જશે. રાજા તો નહીં બનશે. આ લોકો અંતમાં તમારી પાસે આવશે, પછી બીજાઓને પણ શીખવાડશે. એક બાપ પાસેથી તમે કેટલા શીખો છો? એક બાપ જ દુનિયાને શું થી શું બનાવી દે છે. ઇન્વેન્શન હંમેશા એક કાઢે છે, પછી ફેલાવે છે. બોમ્બ્સ બનાવવા વાળા પણ પહેલા એક હતા. સમજ્યું, આનાથી દુનિયા વિનાશ થઈ જશે. પછી બીજા બનાવતા ગયા. ત્યાં પણ તો સાયન્સ જોઈએ ને. સમય પડ્યો છે, શીખીને હોશિયાર થઈ જશે. બાપનો પરિચય મળી ગયો પછી સ્વર્ગમાં આવીને નોકર ચાકર બનશે. ત્યાં બધી સુખની વાતો હોય છે. જે સુખધામમાં હતું તે ફરી થશે. ત્યાં કોઈ રોગ દુઃખની વાત નથી. અહીં તો પરમપાર દુઃખ છે, ત્યાં પરમપાર સુખ છે. હમણાં આપણે એ સ્થાપન કરી રહ્યા છીએ. દુઃખ હર્તા સુખ કરતા એક બાપ જ છે. પહેલા તો પોતાની પણ એવી અવસ્થા જોઈએ, ફક્ત પંડિતાઈ ન જોઈએ. એવી એક પંડિતની કથા છે. બોલ્યા, રામ નામ કહેવાથી પાર થઈ જશો. એ આ સમયની વાત છે. તમે બાપની યાદમાં વિષય સાગરથી ક્ષીર સાગરમાં ચાલ્યા જાઓ છો. અહીં આ બાળકોની અવસ્થા ખૂબ સારી જોઈએ. યોગ બળ નથી, ક્રિમિનલ આંખો છે તો એમને તીર નથી લાગી શકતું.
આંખો સિવિલ જોઈએ. બાપની યાદમાં રહી કોઈને જ્ઞાન આપશો તો તીર લાગી જશે. જ્ઞાન તલવારનું માં યોગનું જોહર એટલે કે બળ જોઈએ. બાબાએ આજે કહ્યું છે, નોલેજથી ધનની કમાણી થાય છે, તાકાત છે યાદની. ઘણા બાળકો તો બિલકુલ યાદ કરતા જ નથી, જાણતા જ નથી. બાપ કહે છે મનુષ્યોને સમજાવવું, સમજાવવાનું છે કે આ છે દુઃખધામ, સતયુગ છે સુખધામ. કળિયુગમાં સુખનું નામ નથી, જો છે તો પણ તો કાગ વિષ્ટા સમાન છે. સતયુગમાં તો અપાર સુખ છે. મનુષ્ય અર્થ નથી સમજતા, મુક્તિ માટે જ માથું મારતા રહે છે. જીવન મુક્તિને તો કોઈ જાણતું જ નથી, તો જ્ઞાન પણ આપી કેવી રીતે શકે? તે આવે જ છે રજો પ્રધાન સમયમાં. તે પછી રાજયોગ કેવી રીતે શીખવાડશે? અહીં તો સુખ છે કાગ વિષ્ટા સમાન. રાજયોગથી શું થયું હતું એ પણ નથી જાણતા. આપ બાળકો જાણો છો. આ પણ બધો ડ્રામા ચાલી રહ્યો છે. સમાચાર પત્રમાં પણ તમારી નિંદા લખે છે. આ તો થવાનું જ છે. અબળા ઉપર જાત જાતના સિતમ દુઃખ આવે છે. દુનિયામાં અનેક દુખી છે, અનેક દુઃખ છે, અનેક આત્માઓ દુખી છે. દુઃખોની લિસ્ટમાં બધું લખો. રાવણ રાજ્ય કલયુગના અંતમાં આ બધી વાતો છે. સતયુગમાં દુઃખની એક પણ વાત નથી હોતી. સતયુગ તો થઈને ગયો છે ને, હમણાં છે સંગમ યુગ. બાપ પણ સંગમ પર જ આવે છે. હમણાં તમે જાણો છો પાંચ હજાર વર્ષમાં આપણે કયો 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 જન્મ લઈએ છીએ, કેવી રીતે સુખથી પછી દુઃખમાં આવીએ છીએ. જેમને આ બધું જ્ઞાન બુદ્ધિમાં છે, ધારણા છે, તે સમજી નથી સમજી તે જ બાબાની પાસે આવે છે, તે જ સમજી શકે છે, જેની ધારણા છે, જેની બુદ્ધિમાં જ્ઞાન છે. બાપ આ બાળકોની ઝોલી ભરે છે. ગાયન પણ છે, ધન દિયે ધન ના ખૂટે, જ્ઞાન રતનનું ધન. બાબા કહે છે ધન દાન નથી કરતા એટલે તો એમની પાસે જ નથી. પાસે હોય તો દાન કરે, તો પછી મળશે પણ નહીં. હિસાબ બી તો છે ને. આપતા જ નથી તો મળશે ક્યાંથી? વૃદ્ધિ ક્યાંથી થશે? આ બધા છે અવિનાશી જ્ઞાન રત્ન. નંબરવાર તો દરેક વાતમાં હોય છે ને. આ પણ તમારી રૂહાની સેના છે. કોઈ રૂહ જઈને ઊંચ પદ મેળવશે, કોઈ રૂહ પ્રજાપદ મેળવશે, જેવી રીતે કલ્પ પહેલા મેળવ્યું હતું. અચ્છા, મીઠે મીઠા સિકિલ સિકિલધા રૂહાની બાળકોને નંબરવાર પુરુષાર્થ અનુસાર બાપ દાદા અને માત પિતાના દિલ વ જાન સિક વ પ્રેમથી યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની સંભાળ કરવા માટે કદમ કદમ પર તપાસ કરવાની છે કે પહેલું, આજે મુજ આત્માની વૃત્તિ કેવી રહી? બીજું, આંખો સિવિલ રહી? ત્રીજું, દેહ અભિમાન વશ કયું પાપ થયું? બીજું બાબા બીજું છે, બુદ્ધિમાં અવિનાશી જ્ઞાનધન ધારણ કરી પછી દાન કરવાનું છે. જ્ઞાન તલવારમાં યાદનું જોહર ભરવાનું છે. વરદાન, સત્યતાની ઓથોરિટીને ધારણ કરી સર્વને આકર્ષિત કરવા વાળા નિર્ભય અને વિજયી ભવ. આ બાળકો સત્યતાના શક્તિશાળી શ્રેષ્ઠ આત્માઓ છો. બાબા કહે છે, સત્ય જ્ઞાન, સત્ય બાપ, સત્ય પ્રાપ્તિ, સત્ય યાદ, સત્ય ગુણ, સત્ય શક્તિઓ બધું પ્રાપ્ત છે. આટલી મોટી ઓથોરિટીનો નશો રહે તો આ સત્યતાની ઓથોરિટી દરેક આત્માને આકર્ષિત કરતી રહેશે. જૂઠખંડમાં પણ સત્યતાની આવી સત્યતાની શક્તિ સત્યતાની શક્તિવાળા વિજયી બને છે. સત્યતાની શક્તિ, સત્યતાની પ્રાપ્તિ ખુશી અને નિર્ભયતા છે. સત્ય બોલવા વાળા નિર્ભય હશે, એમને ક્યારેય ભય ન હોઈ શકે. સ્લોગન છે, વાયુમંડળને પરિવર્તન કરવાનું છે, કરવાનું સાધન છે પોઝિટિવ સંકલ્પ અને શક્તિશાળી વૃત્તિ. ઓમ શાંતિ.